અને એના ડુંગરના જે કઈ હોય ને એને લઈને મારા ફાર્મ હાઉસ ને કોઈ અડશે નહીં ને આ લોકો નહીં એમ બરાબર ને ઓલા ઓલા ભાઈઓ છે ને આ કાળું સીડું એ લોકોને કહી દેજો આ જાફરાબાદ કઈ આગુ છે નહીં હવે કોઈ અડ્યું આ કોળી સમાજ ના કોઈને પણ હા એટલું જવાબદારી લેજો તમે હા હા ક્યાં છો કે હું અહીં આલોકરી વાડિયે બેઠો છું આ આપણા ચોકળીઓના આગળ ને તો હું ગામમાં આવું ને તો ભાઈ હા